આગળ વાત કરીએ તો Dwarka માં વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે, જેમાં સવારે 7 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધી લગભગ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદના કારણે Dwarka ના જગત મંદિર ખાતે ધ્વજા ફક્ત અડધા સ્તંભે ચડાવવામાં આવી છે, જે ધાર્મિક પરંપરામાં ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને લેવાયેલો નિર્ણય દર્શાવે છે. શહેરના મુખ્ય બજારોમાં વરસાદી પાણીનો પ્રવાહ જોવા મળ્યો, જેના કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. જોકે આ વરસાદે ખેડૂતોમાં ખુશીનો માહોલ બનાવ્યો છે, કારણ કે ચોમાસાની શરૂઆતથી ખેતી માટે પાણીની જરૂરિયાત પૂરી થઈ રહી છે. Dwarka શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો, જેનાથી ખેતીવાડીને વેગ મળવાની આશા છે. તો શહેરમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Dwarka માં પણ વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે Dwarka મંદિર ખાતે અડધા સ્તંભે ધ્વજા ચઢાવવામાં આવી છે. તો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ખેતીલાયક વરસાદ થઈ રહ્યો છે. Dwarka માં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Dwarka માં વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદના કારણે Dwarka માં મંદિર ખાતે ધ્વજા અડધા સ્તંભે ચડાવવામાં આવી છે. તો હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, ત્યારે Dwarka માં પણ વરસાદી માહોલ જામ્યો. 2 ઇંચ જેટલો વરસાદ શહેરમાં પડ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. રોડ રસ્તા પર પાણી ભરાયા છે, વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તો વરસાદના કારણે Dwarka મંદિર ખાતે અડધા સ્તંભે ધ્વજા ચઢાવવામાં આવી છે. તો બજારોમાં વરસાદી પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. જો કે આ વરસાદે ખેડૂતોમાં ખુશીનો માહોલ લાવ્યો, કારણ કે ચોમાસાની શરૂઆતથી ખેતી માટે પાણીની જરૂરિયાતો પૂરી થઈ છે. Dwarka શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો, જેનાથી ખેતીવાડીને વેગ મળવાની આશા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Dwarka થી સંવાદદાતા નારાયણજી. નારાયણ, Dwarka માં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, સાથે જગત મંદિર ખાતે ધ્વજા ફક્ત અડધા સ્તંભે ચડાવવામાં આવી છે, શું વિગતો છે? લાગે છે કે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. તો ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવતો હોય છે. જ્યારે પણ ખરાબ હવામાન હોય છે ત્યારે જગત મંદિર ખાતે ધ્વજા ફક્ત અડધા સ્તંભે ચડાવવામાં આવે છે.
આ Dwarka ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, રાહદારીને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આ સાથે જ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરતા લોકોને ગરમીથી રાહત મળી હતી. તો ફરી એકવાર સંવાદદાતા નારાયણ જોડાઈ ગયા છે. નારાયણ, Dwarka માં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જે જગત મંદિર ખાતે ધ્વજા છે અડધા સ્તંભે ચડાવાઈ હતી, શું વિગતો છે?
જે વાત કરવામાં દેવભૂમિ Dwarka માં આજ વહેલી સવારથી જ 10 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. Dwarka માં સવારથી જ વરસાદ ખાબકતા જ જે ભારે વરસાદના કારણે ભગવાન દ્વારકાધીશની ધજા છે જે અડધા સ્તંભે ચડાવવામાં આવી હતી. Dwarka ની મુખ્ય બજારોમાં પાણી વહેતા થયા હતા. અને Dwarka જિલ્લાની વાત કરવામાં આવે તો Dwarka જિલ્લામાં છેલ્લા 2 દિવસથી હજી સારા વરસાદના કારણે અને Dwarka જિલ્લાના લાલપેડા ગામે આજે જે છે ફુલકુ નદી છે એ બે કાંઠે વહેતી થઈ હતી અને Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના સાની ડેમમાં પાણીમાં નવા નીરની આવક થઈ હતી અને સમગ્ર જિલ્લામાં સારા વરસાદ ખાબકતા જ ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
જી નારાયણ, Dwarka માં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત થયા હતા?
જી, વાત કરવામાં આવે તો Dwarka માં જે ભદ્રકાલી ચોક છે અને ઇસ્કોન ગેટ છે એ વિસ્તાર જે છે અને રબારી ગેટ જેવા વિસ્તારમાં જે છે એ પાણી વહેતા થયા હતા અને વાહન ચાલકોને પણ થોડીક મુશ્કેલી પડી રહી હતી.
ગ્રામ્ય વિસ્તારોમાં કેટલો વરસાદ વરસ્યો છે, કયા કયા ગામડાઓ વધુ પ્રભાવિત થયા છે અને શું નદીઓમાં નવા નીરની આવક થઈ છે ખરી?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના સાની ડેમમાં નવા નીરની આવક થઈ છે અને ઘણા નાના ગામો છે તે ગામોમાં નદી પણ બે કાંઠે વહેતી થઈ તેવું પણ હાલ જે છે થઈ ચૂક્યું છે. જી.
જી, આભાર માહિતી.